શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આવતી માહ માસના શુક્લ પક્ષની ત્રયોદશી એટલે વિશ્વકર્મા જન્મોત્સવ મનાવાશે. વિશ્વકર્મા ભગવાન કે જે દેવતાઓના શિલ્પકાર હતા, બ્રહ્માંડના પહેલા એન્જિનિયર તરીકે મનાય છે, તેમની જન્મ જયંતિ ઉત્સવ મનાવાશે. આ વિડીયોમાં આપણે વિશ્વકર્માના જન્મોત્સવ વિશેની માહિતી, પૂજા વિધિ તથા ભગવાન વિશ્વકર્માના મંત્ર વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સૃષ્ટતનયા સર્વસિદ્ધિયા વિશ્વકર્મયા નમો નમઃ. બોલો ભગવાન વિશ્વકર્મા દેવની જય. મિત્રો, માઘ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ, તેરસની તિથિ એટલે વિશ્વકર્મા ભગવાનનો જન્મોત્સવ. ધર્મશાસ્ત્ર અનુસાર બ્રહ્માંડના પહેલા શિલ્પકાર ભગવાન વિશ્વકર્માએ આ માઘ માસની ત્રયોદશીના તિથિએ જન્મગ્રહણ કર્યો. આ દિવસે વિશ્વકર્મા જયંતિના રૂપમાં ભક્તો મનાવે છે. પંચાંગ અનુસાર આ સૂર્યોદય તિથિ અનુસાર બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે વિશ્વકર્મા જયંતિ મનાવાશે. આ દિવસે લોકો પોતાના વ્યાપાર, દુકાન, વ્યવસાય આદિ ક્ષેત્રમાં ભગવાન વિશ્વકર્માની પૂજા કરે છે. ભગવાન વિશ્વકર્મા દેવતાઓના શિલ્પકાર હતા. ધર્મશાસ્ત્રોમાં એમને બ્રહ્માંડના શિલ્પકાર અથવા એન્જિનિયર પણ કહેવાય છે. વિશ્વકર્મા જયંતિના દિવસે વિશ્વકર્માજીની પૂજા અવશ્ય કરવી જોઈએ. વ્યાપારમાં સફળતા પ્રાપ્ત કરવા માટે ઉત્તમમાં ઉત્તમ છે. ધાર્મિક માન્યતા અનુસાર વિશ્વકર્મા જયંતિના દિવસે વિધિ વિધાનથી ભગવાન વિશ્વકર્મા અર્થાત ભગવાન નારાયણનું સ્વરૂપ મનાય છે. ભગવાન શ્રી હરિનું પણ પૂજન થાય છે અને વિશ્વકર્મા દેવતાનું પણ પૂજન કરી શકાય છે. વિશ્વકર્માજીની પૂજા ઘરના દરેક સદસ્યએ સાથે મળીને કરવી જોઈએ. સવારના સમયે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને વિશ્વકર્મા જયંતિના દિવસે પૂજા કરતી સમયે પૂજન સામગ્રી પહેલાં તૈયાર કરી લેવી જોઈએ, જેમાં કલશ છે, અક્ષત, ફૂલમાલા, ફળ, ચંદન, ધૂપ, દીપ, નૈવેદ્ય, સોપારી અને પીળી સરસવ. ભગવાન વિશ્વકર્માની પૂજા કરતા સમય પહેલાં ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને હાથમાં ફૂલ રાખીને, અક્ષત રાખીને ઓમ આધાર શક્તયે નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ.
ત્યારબાદ અક્ષતને ચારેય દિશાઓમાં છાંટી દેવા જોઈએ. ભગવાન વિશ્વકર્માની પૂજા કરીને પીળી સરસવ જે છે તે પણ ચારેય દિશાઓમાં છાંટી દેવી જોઈએ. હાથમાં રક્ષા સૂત્ર બાંધવું જોઈએ અને ઘરના દેવતાઓ જે આપણા ઈષ્ટદેવતા બિરાજમાન છે તેમની પણ પૂજા સાધના કરીને જે નકારાત્મક પ્રભાવ છે તેને દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરાય છે. આમ કરવાથી ઘરમાં દેવતાઓનો વાસ રહે છે. ભગવાન વિશ્વકર્માના શુભ મંત્ર એકસો આઠ વાર જપી શકાય છે અથવા એથી પણ વધુ. ભગવાન વિશ્વકર્મા દેવતાઓના શિલ્પકાર હતા. સૃષ્ટિના નિર્માણમાં તેમનો બહોળો હાથ છે. ભગવાન વિશ્વકર્માએ શિવજીનું ત્રિશૂળ, ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર અને દ્વારિકા નગરી અને આવા કેટલાય નિર્માણ, મહેલોના નિર્માણ પણ કરેલા અને અસ્ત્ર શસ્ત્રના નિર્માણ પણ. ખાસ કરીને વાસ્તુકાર, મૂર્તિકાર અને શ્રમિકો પણ ભગવાન વિશ્વકર્માની પૂજા આરાધના કરે છે. વિશ્વકર્મા જયંતિના દિવસે પૂજનીય ભગવાન વિશ્વકર્માનું પૂજન કરવાથી કહેવાય છે કે વ્યવસાય ક્ષેત્રમાં જે આપણે કાર્ય કરીએ છીએ તેમાં સફળતા પ્રાપ્ત થાય છે. વિશ્વકર્મા જયંતિના દિવસે સવારે વહેલા ઉઠીને દુકાન, ઓફિસ, ઘર છે કે જે કાંઈ આપણું શુભ સ્થાન છે, આપણું શુભ મંદિર છે, જ્યાં આપણે નિત્ય પૂજા કરીએ છીએ, ત્યાં પણ સવારે નિત્ય કર્મથી સ્વચ્છ થઈને સુંદર વસ્ત્ર પરિધાન કરીને પૂજન માટેની તૈયારી અવશ્ય કરી લેવી જોઈએ. બધી જગ્યાએ સાથિયા પૂરવા જોઈએ, ચાહે કંકુના કરીએ કે પછી અક્ષતના કરીએ. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરવું જોઈએ. ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ભગવાન વિશ્વકર્માની મૂર્તિને ઘરમાં પણ સ્થાપિત કરી શકાય છે, મંદિરમાં પણ સ્થાપિત કરી શકાય છે. અને જે વિશ્વકર્માને જ પોતાના અધિષ્ઠાતા દેવતા માને છે તેઓ તો નિત્ય પૂજા કરે છે. ભગવાનની સામે ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ, મંત્રોચ્ચાર કરવો જોઈએ. ત્યારબાદ મશીન, ઓજાર, વાહન છે, ઘર છે, તેનું પુષ્પ દ્વારા પૂજન કરાય છે. વિશ્વકર્મા અર્થાત વિશ્વના રચયિતા, એટલા માટે પણ ભગવાન વિશ્વકર્માને આ દુનિયાના રચનાકાર પરમપિતા બ્રહ્મા સાથે સરખાવવામાં આવે છે. બ્રહ્માજી પણ સૃષ્ટિના રચયિતા છે અને વિશ્વકર્મા પણ. બે જ શબ્દ એવા છે જે દેવતાઓમાં મા શબ્દ આવે છે. એક તો બ્રહ્મા અને બીજા છે વિશ્વકર્મા, જે માની ઉપાધિ પ્રાપ્ત કરે છે. મા અર્થાત પાલન પોષણ કરનાર અને જગતના પાલન પોષણ કરનાર દેવતા છે ભગવાન શ્રી નારાયણ. માટે વિશ્વકર્માને ભગવાન શ્રી નારાયણનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. વિશ્વકર્મા પુરાણ અનુસાર આદિ નારાયણે સૌપ્રથમ બ્રહ્માજીની અને ત્યારબાદ વિશ્વકર્માજીની રચના કરી હતી. વિશ્વકર્માજી યંત્રોના અધિષ્ઠાતા દેવતા મનાય છે, એટલા માટે યંત્ર પૂજન આજે અવશ્ય થાય છે. વિશ્વકર્માજી દ્વારા જ પૃથ્વી પર મનુષ્યો માટે જે સુખ સુવિધા પ્રાપ્ત થઈ રહી છે તે સર્વકાય તેમની જ દેન છે, તેમના જ આશીર્વાદ છે. ચાહે યંત્ર હોય, ઘર હોય કે રહેણાંક માટે કોઈ પણ સ્થાન બનાવવામાં આવ્યું હોય કે કોઈ ઓજાર હોય, વાહન હોય, ભૌતિક સાધનો હોય, તે બધા વિશ્વકર્માજીની જ દેન છે. તેમના જ આશીર્વાદથી આપણે સૌ ભોગવી રહ્યા છીએ. પ્રાચીન શાસ્ત્રોમાં તો વિમાન વિદ્યા, વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન, યંત્ર નિર્માણ વિદ્યા આદિની જે જાણકારી મળે છે તે વિશ્વકર્મા દ્વારા જ પ્રાપ્ત થયેલી છે. ધર્મશાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે દેવતાઓ પોતાના મહેલ છે, અસ્ત્ર શસ્ત્ર છે, તે વિશ્વકર્મા જ તેમને બનાવી દેતા હતા, નિર્માણ કરી દેતા હતા. શાસ્ત્રમાં એવું પણ કહેવાનું છે કે બ્રહ્માજીના નિર્દેશથી જ વિશ્વકર્માજીએ ઇન્દ્રપુરી, ત્રેતાકાલમાં લંકા, દ્વાપરમાં દ્વારિકા, હસ્તિનાપુર, કલયુગમાં જગન્નાથપુરી આ બધું નિર્માણ કરેલું. આ ઉપરાંત ભગવાન શ્રી હરિનું સુદર્શન ચક્ર છે, શિવજીનું ત્રિશૂળ છે, પુષ્પક વિમાન છે, ઇન્દ્રદેવનું વજ્ર છે, તેનું નિર્માણ પણ વિશ્વકર્માજીએ જ કર્યું છે. આ સૌમાં પુષ્પક વિમાનનું નિર્માણ તે અદ્ભુત રચના છે. બધા દેવોના ભવન અને ઉપયોગમાં આવેલ અસ્ત્ર શસ્ત્રનું નિર્માણ વિશ્વકર્માએ જ કરેલું, માટે જ વિશ્વકર્મા દેવતાઓને માટે પણ પૂજનીય વંદનીય છે. ત્યાં સુધી કે અંગરાજ કર્ણનું કવચ અને કુંડલ પણ વિશ્વકર્માજીએ જ બનાવેલું હતું. યમરાજનું કાલ દંડ અને શનિદેવ પાસે જે દંડ છે તેનું નિર્માણ પણ વિશ્વકર્માજીએ કરેલ છે. આ દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા આરાધના કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, તરક્કી થાય છે વ્યાપારમાં અને ઉન્નતિ પણ થાય છે, નવીન ઉર્જાનો સંચાર થાય છે. કોઈ પણ કાર્ય કરતી વખતે આપણે જ્યારે શ્રી ગણેશજીનું સ્મરણ અવશ્ય કરીએ છીએ, તેમ વિશ્વકર્માજીનું પણ સ્મરણ થાય છે ભગવાન શ્રી ગણેશજી પછી, કારણ કે કોઈ પણ નિર્માણ કરીએ છીએ તેના દેવતા જ, તેના ઈષ્ટ દેવતા પણ શ્રી વિશ્વકર્મા દેવતા છે. ભગવાન વિશ્વકર્માનું સ્મરણ કરવા માત્રથી સમસ્યા દૂર થાય છે, રૂકાવટ દૂર થાય છે.
ધર્મગ્રંથોમાં વિશ્વકર્માજીને બ્રહ્માજીના વંશજ મનાય છે. બ્રહ્માજીના પુત્ર ધર્મ, ધર્મના પુત્ર વાસ્તુદેવ કે જેઓ શિલ્પશાસ્ત્રના આદિપુરુષ મનાય છે, અને વાસ્તુદેવની અંગીરસી નામના પત્નીથી વિશ્વકર્માનો જન્મ થયો. પિતાના પદ ચિહ્ન પર ચાલવાવાળા શ્રી વિશ્વકર્માજી વાસ્તુકલાના મહાન આચાર્ય બન્યા. મનુ, મય, ત્વષ્ટા ઋષિ, શિલ્પી અને દેવજ્ઞ એમના પુત્ર છે. પાંચેય પુત્રોમાં વાસ્તુશિલ્પની અલગ અલગ વિધાઓ અને વિશેષતાઓ માનવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ ભગવાન વિશ્વકર્માનો જન્મ દેવતાઓને રાક્ષસો દ્વારા થયેલ સમુદ્ર મંથનમાંથી પણ થયો મનાય છે. વિષ્ણુ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે જગન્નાથ મંદિરની અનુપમ શિલ્પ રચના જોઈને પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ વિશ્વકર્માજીને શિલ્પ અવતારના રૂપમાં સન્માનિત કર્યા હતા. અને એવું પણ મનાય છે કે વિશ્વકર્માજીએ લંકાનું નિર્માણ કર્યું હતું તેની પાછળનું એક કારણ હતું. જ્યારે ભગવાન શિવ દેવી પાર્વતીને એક મહેલ રહેવા માટે નિર્માણ કરવા માંગતા હતા ત્યારે વિશ્વકર્માજીને આમંત્રણ આપીને તેમને જ આજ્ઞા આપી હતી. ત્યારે વિશ્વકર્માજીએ સોનાનો મહેલ દેવી પાર્વતી માટે બનાવી આપ્યો. મહેલનું પૂજન દરમિયાન શિવજીએ રાજા રાવણને આમંત્રિત કર્યા હતા. રાવણ પણ મહેલ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. રાવણે શિવ પાર્વતીના આ મહેલની પૂજા કરાવી, બ્રાહ્મણ જો હતા. અને જ્યારે ભગવાન મહાદેવે તેમને દક્ષિણા માંગવાનું કહ્યું ત્યારે રાવણે આ સોનાનો મહેલ માંગી લીધો. ભગવાન શિવે આ મહેલ રાવણને દઈ દીધો. પાર્વતી સાથે તેઓ પાછા મહેલની બહાર ચાલવા લાગ્યા અને પોતાના હિમાલય તરફ આગળ વધ્યા. આમ રાવણ સોનાના મહેલમાં રહેવા લાગ્યા હતા. આ સોનાની લંકા રાવણ તેમના મોટા ભાઈ કુબેર પાસેથી પણ લઈ લીધેલી છે એવું મનાય છે. ભગવાન વિશ્વકર્માની પૂજન અર્ચન કર્યા વગર કોઈ પણ ટેકનિકલ કાર્યનો શુભારંભ થવો મુશ્કેલ છે. વિભિન્ન કાર્યોમાં પ્રયુક્ત થઈને ઓજાર, કારખાના છે, વિભિન્ન ઉદ્યોગો છે, મશીનરી છે. વિશ્વકર્મા જયંતિના દિવસે તેનું પૂજન અવશ્ય કરવું જોઈએ, જેથી આખું વરસ શુભતા બની રહે. આ પ્રકારે વિશ્વકર્માની એક બીજી કથા પણ છે. મહાભારતમાં પાંડવો જ્યાં રહેતા હતા તે સ્થાન ઇન્દ્રપ્રસ્થ હતું, જ્યાં પથરાળ જમીન હતી. ત્યારે તેમના નિર્માણ અર્થે ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્વકર્માને આમંત્રણ આપ્યું હતું. વિશ્વકર્માજીએ ઇન્દ્રપ્રસ્થની રચના કરી અને એ ઇન્દ્રપ્રસ્થ જે અત્યંત મોહિત થયું અને દુર્યોધનને આ ઇન્દ્રપ્રસ્થ એટલું પ્રિય લાગવા લાગ્યું હતું કે તે પાંડવો પાસેથી લેવા માટે છલકપટ કરીને દ્યુત ક્રીડામાં પાંડવોને હરાવ્યા હતા.
આજના શુભ દિવસે ભગવાન વિશ્વકર્માને સર્વે ભક્તો આજીવિકા સુરક્ષિત રહે, કમાણીના સાધન સુરક્ષિત રહે એ માટે પ્રાર્થના પણ કરે છે અને મશીનરીને સ્વચ્છ કરીને, સાથિયા પૂરીને, પૂજન કરીને વિશ્વકર્માજીનું સ્મરણ થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ચતુર્ભુજાય વિદ્મહે હંસવાહનાય ધીમહિ તન્નો vishwakarma પ્રચોદયાત. બોલો ભગવાન વિશ્વકર્માની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.